નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ નવ, પાઠનું નામ છે વિદ્યુત તથા પરિપથ, તેનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો સારો લાગે તો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. પણ મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવ્યું છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ ધોરણ એકથી બાર ગુજરાતી સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. શરૂઆતની સ્ક્રીન આવી દેખાશે, તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરતા ધોરણ છ પસંદ કરી વિજ્ઞાન વિષય પર ક્લિક કરી ચેપ્ટરના નામના નીચેના વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન જોઈ શકશો અને તમારું હોમવર્ક અથવા તમારું સ્વાધ્યાય કાર્ય છે તે પૂર્ણ કરી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ છ પાઠ નવ વિષય વિજ્ઞાન, તેમાં વિદ્યુત તથા પરિપથ, તેનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક છે, તેમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી સામેના ચોરસ ખાનામાં ખરાની નિશાની કરવાની છે. આપેલા પદાર્થો પૈકી કયો પદાર્થ વિદ્યુત સુવાહક નથી? તો કાચનો ટુકડો જે વિદ્યુત છે તેનો સુવાહક નથી, કરંટ પસાર થતો નથી. બીજું છે, આપેલ પદાર્થો પૈકી કયો પદાર્થ વિદ્યુત અવાહક છે? તો તેમાં દોરો આવશે. ત્રીજું છે, મારામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે, તો બોલો હું કોણ છું? તો માનવ શરીર. ચોથું છે, વિદ્યુત કોષ દ્વારા ઉત્પન્ન થતો વીજ પ્રવાહ કેવા પ્રકારનો હોય છે? તો ડીસી પ્રવાહ હોય છે. નીચેના પૈકી કયા પદાર્થો વિદ્યુતના સુવાહકો છે? તેમાં આવશે આપેલ ત્રણેય, એટલે કે બટાટા, મંદ સલ્ફ્યુરિક એસિડ અને લીંબુ, આ ત્રણેયનો સમાવેશ થાય છે. છઠ્ઠો પ્રશ્ન છે, વાયરમેન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો જેવા કે ટેસ્ટર, પકડ, સ્ક્રૂ સ્ક્રૂડ્રાઈવરના હાથા પર રબર કે પ્લાસ્ટિકનું આવરણ ચડાવેલ હોય છે, શા માટે એવું કરેલું હોય છે? તો વાયરમેન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો પર પ્લાસ્ટિકનું આવરણ હોવાથી તે વિદ્યુતનો અવાહક બની જાય છે, એટલે કે કરંટ લાગવાની સંભાવના ઓછી થઈ જાય છે. તેથી વાયરમેન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો જેવા કે ટેસ્ટર, પકડ, સ્ક્રૂડ્રાઈવરના હાથા પર રબર કે પ્લાસ્ટિકનું આવરણ એટલે કે એ વસ્તુ ચડાયેલું હોય છે. પ્રશ્ન બે, નીચેના વિગતના આધારે પ્રશ્ન સાતથી નવના જવાબ આપવાનો છે. અહીં વિગત આપેલી છે, તેમાં આકૃતિ છે. અહીં જોઈએ તો બેટરી આપેલી છે, બલ્બ છે અને અહીંયા સ્વિચ છે. સ્વિચનો છેડો ખુલ્લો છે એટલા માટે અહીંયા બલ્બ ચાલુ થશે નહીં. બલ્બ ચાલુ કરવો હોય તો શું કરવું પડે? આ સ્વિચનો ખુલ્લો છે, અહીંયા આ સ્વિચ અહીંયા આમ પાડ દેવી પડે, એટલે કે આખો કરંટ છે ગોળ ફરતો થઈ ગયો તો આ બલ્બ ચાલુ થાય. એટલે કે અહીં આપણે આ આકૃતિની અંદર સ્વિચ છે, અહીંયા જગ્યા છે, વાયર જોઈન્ટ નથી, ખુલ્લો નથી, તો વિદ્યુત બલ્બ પ્રકાશિત થતો નથી, કારણ ખુલ્લો પરિપથ છે. એટલે કે આ ખુલ્લો કહેવાય, ખુલ્લો પરિપથ કહેવાય વિજ્ઞાનની ભાષામાં. આગળ જોઈએ આકૃતિ બેની અંદર જુઓ, મેં તમને કીધું એમ આ સ્વિચ છે તે સળંગ છે, આ પાવર છે અહીંયાથી નીકળી અને અહીંયા પહોંચે છે અને અહીંયાથી નીકળી અહીંયા પહોંચે છે, વચ્ચે કોઈ અડચણ નથી, એટલે કે બલ્બ પ્રકાશિત અહીંયા કેમ થતો નથી? તો બેટરીના ધ્રુવો ઊંધા જોડાયેલા છે. હવે જુઓ અહીંયા પ્લસ છે, અહીંયા પણ પ્લસ છે, એટલે કે તમારે બલ્બ ચાલુ કરવો હોય તો માઇનસ પ્લસ, પછી પાછું માઇનસ અને પ્લસ, પછી એના છેડા અહીંયા જાય અને આના છેડા અહીંયા જાય તો આ બલ્બ પ્રકાશિત થાય. પરંતુ અહીંયા આ બે છે જુઓ સામ સામે આવી ગયા છે, પ્લસ પ્લસ, એટલા માટે બલ્બ પ્રકાશિત થતો નથી. કેમ? તો ધ્રુવો ઊંધા છે, પ્લસ માઇનસ પ્લસ માઇનસ એ રીતે હોવું જોઈએ. આકૃતિ ત્રણ, આકૃતિ ત્રણની અંદર બલ્બ ચાલુ થશે કે કેમ? તો જુઓ અહીંયા સ્વિચ પણ છે, ધ્રુવો પણ સરખા છે, આ પાવર અહીંયાથી છેક અહીંયા સુધી જાય છે, આનો પાવર પણ અહીંયાથી અહીંયા સુધી જાય છે, પણ બલ્બ પ્રકાશિત નહીં થાય. કેમ? કારણ કે બલ્બની અંદર જે આ નાની સ્પ્રિંગ હોય છે, જોજો બલ્બમાં, તો આ જે આરપાર દેખાયો બલ્બ હોય ને એમાં જોજો આવી રીતના સ્પ્રિંગ હશે, તો આ સ્પ્રિંગ છે અહીંયા અડેલી નથી, એટલે કે આનું બલ્બનું જે ફિલામેન્ટ છે તે ઉડી ગયું છે, આ ઉડી ગયું છે. જો આ અહીંયા આ રીતે આમ જોઈન્ટ હોત તો આ બલ્બ ચોક્કસ ચાલુ થાત. તો હવે રમેશને તેને ભૂલ સમજાઈ ગઈ, તેણે ઓ એવો પરિપથ બનાવ્યો કે વિદ્યુત બલ્બ પ્રકાશિત થાય. તો રમેશે બનાવેલ પરિપથની આકૃતિ દોરો. તો જુઓ અહીંયા માઇનસ છે, અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ અને પ્લસ, બેટરી ઓકે છે. હવે આ પાવર છે માઇનસથી એ સીધો સ્વિચમાં થઈ અને બલ્બ સુધી જાય છે. આ પ્લસનો પાવર છે તે પણ સીધો બલ્બ સુધી જાય છે. બલ્બનો જે આ ફિલામેન્ટ છે તે પણ ઓકે છે, માટે આ બલ્બ ચાલુ થશે. તો રમેશે જે આ ભૂલ કરી હતી તેને સુધારીને એવો પરિપથ બનાવ્યો કે બલ્બ ચાલુ થયો. પ્રશ્ન ત્રણ, આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખવાના છે. તેમાં દસમું છે, પરિપથમાં વિદ્યુત સ્વિચ શા માટે મૂકવામાં આવે છે? તો શા માટે સ્વિચ મૂકવામાં આવે? સ્વિચ ના મૂકો તો ના ચાલે? જુઓ ના ચાલે, કેમ? કારણ કે તે સતત ચાલુ ને ચાલુ રહે. તો વિદ્યુત પરિપથમાં જોડેલી સ્વિચ વડે વિદ્યુત પ્રવાહનું વહન ચાલુ તેમજ બંધ કરી શકાય છે. એટલે કે સ્વિચને બંધ સ્થિતિમાં ચાલુ એટલે કે ઓન સ્થિતિમાં લાવવાથી બલ્બમાં વિદ્યુત પ્રવાહનું વહન શરૂ થાય છે, આથી બલ્બ પ્રકાશિત થાય છે. જ્યારે બલ્બને વાપરવાની જરૂર ન હોય, ક્યારે વાપરવાની જરૂર ન હોય ત્યારે સ્વિચને ચાલુ સ્થિતિમાંથી ઓફ એટલે કે બંધ કરવામાં આવે છે. આવું કરવાથી વિદ્યુત પ્રવાહ વહેતો બંધ થઈ જાય છે, કારણ કે સ્વિચ ઓફ કરીએ એટલે આ પાવર હોય એનો આ જે આ રીતનું હોય, એનો આ સ્વિચ બંધ કરીએ એટલે આ ખુલ્લો પરિપથ થઈ જાય, એટલા માટે એને સ્વિચ આપણે બંધ કરી એવું કહીએ છીએ. એટલે કે આ પંખો જે ચાલુ હોય અથવા બલ્બ ચાલુ હોય તે બંધ થઈ જાય. આ તો આથી બલ્બ પ્રકાશિત થતો નથી. આમ સ્વિચ વડે તેની સાથે જોડેલ વિદ્યુત ઉપકરણને ચાલુ તેમજ બંધ કરી શકાય છે. બલ્બ ચાલુ કરવો હોય તો આ સ્વિચ પાડી દેવાની, પાડો એટલે આ બે છેડા જોઈન થઈ જાય, તો આ બલ્બ પાછો ચાલુ થઈ જાય. તો આ રીતે ઓન ઓફ કરવાની જરૂર પડે. અગિયારમો પ્રશ્ન, કયા કયા કારણોસર વિદ્યુત બલ્બ ઉડી જાય? તો શોર્ટ સર્કિટ થાય, ઓવરલોડિંગ એટલે કે વીજ પ્રવાહ છે, વીજળી વીજ પ્રવાહ જે આવતું હોય તે વધી જાય, લોડ વધી જાય, તો એ કારણોસર બલ્બ ઉડી જાય છે. બારમું, ચોમાસાની ઋતુમાં ફ્યુઝ બદલવા તમે કઈ તકેદારી રાખશો? ચોમાસું હોય, ભેજવાળું વાતાવરણ હોય, કરંટ આવવાની પૂરેપૂરી શક્યતા હોય તો કઈ રીતે બદલશો? તો ચોમાસાના ઋતુમાં વાતાવરણ ભેજવાળું હોય, આથી ફ્યુઝ બદલતી વખતે આપણા હાથ કોરા હોવા જોઈએ, ભેજવાળા ભીના ન હોવા જોઈએ, તેમજ પલળેલા હાથથી ફ્યુઝ બદલવો જોઈએ નહીં. આ બધું ધ્યાન રાખવાનું છે. તેરમું, નીચેની આકૃતિ મુજબ એક બલ્બ, બે વાયર, સેલની મદદથી વિદ્યુત પરિપથ બનાવો. તમારા ઘરમાં ઉપયોગમાં લેતા હોય તેવી દસ વસ્તુ લો. તેના બંને છેડાની વચ્ચે વાયર સાથે સંપર્કમાં રહે તેવી રીતે મૂકીને તેનું વિદ્યુત સુવાહક અને અવાહકમાં વર્ગીકરણ કરો. તો આ રીતે તમે બેટરી લેવાની છે, અહીંયા છેડો આપવાનો છે, આ છેડો એક અહીંયા હાલવાનો, અહીંયાથી છેડો એક અહીંયા હાલવાનો, આ રીતે રબર મારી દેવાનું એટલે વાયર છે તે વ્યવસ્થિત રહે. તો આ રીતે આપણે બલ્બ ચાલુ કરી શકીએ છીએ. જે પેન્સિલિયા સેલ કહેવાય, રિમોટ અથવા ઘડિયાળના સેલ હોય એનાથી આવો નાનો બલ્બ હોય તે ચાલુ થાય. હવે વિદ્યુત સુવાહક માટે એટલે કે વિદ્યુત તેમાંથી પસાર થાય એ વસ્તુથી આપણે કોઈ વીજ પ્રવાહને અડીએ તો આપણને શોર્ટ લાગે, કરંટ આવે તેવી વસ્તુ કઈ? તો લોખંડનું ચપ્પુ, સોય, ચમચી, તાંબાનો વાયર, લોખંડનો નાનો ટુકડો, જે વિદ્યુતના સુવાહક છે. એટલે કે વિદ્યુત છે, અહીંયા વિદ્યુત હોય અને આ દરેક વસ્તુ જો આપણે અહીંયા અડાડીએ તો આપણે અહીંયા ઊભા હોય ને હાથમાં પકડ્યું હોય તો આપણને શોર્ટ આવે. હવે વિદ્યુત અવાહક એટલે કે આપણે એવી કઈ વસ્તુ કે જે આપણે આ વીજ પ્રવાહને આપણે અડાડીએ તો પણ આપણને કરંટ આવે નહીં, શક્યતા ઓછી થઈ જાય, આવે નહીં. તો ટેસ્ટરનો હાથો, કુકરનો હાથો, ફૂટપટ્ટી, પ્લાસ્ટિકની બોલપેન, પ્લાસ્ટિકની બોટલ, આ બધી વસ્તુ આ વીજ પ્રવાહને અડાડીએ તો કરંટ આવે નહીં. પરંતુ આવું કોઈ વસ્તુ અડવાની જરૂર પડે તો આ બધી વસ્તુ વાપરવાની, પરંતુ કરંટ આવે છે કે નહીં તે ચેક કરવા માટે આપણે આ બધી વસ્તુ વાપરવાની નથી. એવા કોઈ સંજોગો ઊભા થાય તો જ આ પ્રકારની વસ્તુઓનો ઉપયોગ કરી શકાય. પ્રશ્ન ચાર, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. પંદરમું, વાયરિંગ કામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન હંમેશા રબરના સ્લીપર પહેરેલા રાખે છે, કેમ? તો રબરના સ્લીપર એ વિદ્યુતનું અવાહક છે, જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી, જેથી ઇલેક્ટ્રિશિયન રબરના સ્લીપર પહેરે તો તેને કરંટ લાગવાની સંભાવના ઘણી બધી ઘટી જાય છે. સોળમો પ્રશ્ન, તમારા ઘરમાં બલ્બ બદલવા માટે તમારે લોખંડના બદલે લાકડાનું જ ટેબલ વાપરવું જોઈએ, કેમ? લાકડું છે એ વિદ્યુતનું અવાહક છે એટલે કરંટ આવતો નથી. તો લોખંડનું ટેબલ વિદ્યુતનું સુવાહક છે, જ્યારે જો બલ્બ બદલતી વખતે લોખંડનું ટેબલ હોય તો કરંટ લાગવાની સંભાવના વધી જાય છે. જ્યારે લાકડાનું ટેબલ વાપરીએ તો તેમાં લાકડું એ વિદ્યુતનું અવાહક છે, તો તેમાં કરંટ લાગતો નથી. તો બાળ મિત્રો, અહીં ધોરણ છ નો પાઠ નવમો વિદ્યુત તથા પરિપથ તેનું આપણે સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના દસમા પાઠની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.